નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણના વેપારીકરણ મામલે આક્ષેપો કર્યા છે. ખાનગી શાળાની લૂંટ રોકવા માટે ભાજપે બનાવેલી એફઆરસી ખુદ લૂંટ ચલાવીને ખુદ છૂટ આપી રહી છે તેવા પણ આક્ષેપ કર્યા હતા. ગુજરાતના સામાન્ય મધ્યમ વર્ગના યુવાનોને ડોક્ટર બનાવવાના સપના તોડી નાખવા મેડિકલ કોલેજની ફીમાં વધારો કર્યો છે. આ મુદ્દે આપ દ્વારા રાજ્યના તમામ મહાનગરોમાં સરકારના વિરોધમાં પદયાત્રાનું આયોજન કર્યું હતું. વડોદરામાં રાવપુરાથી પદયાત્રા યોજાઈ હતી, જે ગાંધીનગર ગૃહ ખાતે પૂર્ણ થઈ હતી. આપના વડોદરા શહેર પ્રમુખ અશોક ઓઝાએ એફઆરસીમાં રિટાયર્ડ જજ અને વાલીઓનો સમાવેશ કરવાની પણ માંગ કરી હતી.
જે આજે શા માટે રેલી કાઢવામાં આવી હતી એને?
આજે અમે ભાજપ સરકારના વિરુદ્ધમાં રેલી કાઢી છે કે જે તાનાશાહી તે ચલાવી રહી છે. આજે મેડિકલના સ્ટુડન્ટ જે ઘણી મુશ્કેલીઓ ઉઠાવી અને બારમા ધોરણ સુધી ભણીને આગળ આવતા હોય, નીટની પરીક્ષાઓ આપતા હોય અને તે પછી એમને મેડિકલમાં એડમિશન લેવાનું હોય ત્યારે એકદમથી જ ખબર પડે કે ફીસનો બમણો વધારો કરી દેવામાં આવ્યો છે. સત્તર લાખના સીધા ચાલીસ લાખ, ચાલીસ લાખના સીધા છોતેર લાખ. આજે બાળકો, ગરીબ જનતા બડી મુશ્કેલથી બારમા સુધી ભણી અને એવું વિચારતી હોય છે કે લોન લેવી કે કઈ રીતે આગળનું ભણતર કરવું. આજે ભારતીય જનતા પાર્ટી જે માર મારી રહી છે લોકોને કે ફીસમાં જો ડૉક્ટર બનવું હોય તો છોતેર છોતેર લાખ રૂપિયા ફી થઈ જતી હોય તો ગરીબ જનતામાં ડૉક્ટરો કેવી રીતે બનશે, કઈ રીતે આપણો દેશ આગળ વધશે? આજે દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર, જે એમણે એક એફઆરસીની રચના કરી છે તેમાં પણ ભ્રષ્ટ ચાલી રહ્યું છે. અમારી માંગ છે કે એમાં બી કોઈ કોર્ટના રિટાયર્ડ જજને અથવા તો વાલીઓનો સમાવેશ કરવામાં આવે કે દરેકની રાય લઈ અને પછી ફીનો વધારો કરવામાં આવે. આજે પરિસ્થિતિ એ છે કે ફી જે બમણી થઈ છે એને પાછો ખેંચે અને છોકરાઓ ભણી ગણી આગળ વધે અને ડૉક્ટર બને અને ભારત દેશને આગળ વધારે તેવી અમારી
જે આજે રેલી ક્યાંથી અને ક્યાં પૂરી કરી?
રેલી દુલેરામ પેડા રાવપુરાથી નીકળી અને સુરસાગર તળાવ ગાંધીગૃહ પાસે અમે અત્યારે પહોંચ્યા છીએ અને આમાં આમ આદમી પાર્ટી તથા બરોડાની લોકલ જનતા પણ એકત્રિત થઈ અને અમારી સાથે રેલીમાં સમાવેશ.
આપનો પરિચય?
અશોક ઓઝા, શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી, VADODARA.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સ્માર્ટ સિટીના શાસકો અધિકારીઓના પ્રતાપે શહેરના સ્વચ્છતા જળવાતી નથી અને ગંદકીના પ્રશ્નો ઊભા થતા હોય છે. સ્વચ્છતા મામલે પ્રજામાં પણ જાગૃતતાનો અભાવ છે, પણ તેઓને જાગૃત કરવાની જવાબદારી તંત્રની છે. કિશનવાડી વિસ્તારમાં ગધેડા માર્કેટ પાસે રહેણાંક વિસ્તાર હોવા છતાં કચરો ઠાલવવાનું સ્થળ ઊભું કરાયું છે. કચરાના નિકાલ મામલે પૂરતું અને યોગ્ય આયોજન થતું નથી, પરિણામે પ્રજાને રહેન હેરાન થવું પડે છે અને આરોગ્યના પ્રશ્નો પણ નિર્માણ થાય છે. સ્વચ્છ ભારતની વાત વચ્ચે રહેણાંક વિસ્તારમાં કચરો ઠાલવવાની જગ્યાને લઈ સ્થાનિકોએ વારંવાર નારાજગી સાથે સ્થળ ખસેડવાની રજૂઆત કરી હતી, પણ તંત્રના બેહારકારને પ્રશ્નોના અવાજ પહોંચતો નથી. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ફરી એક વખત સ્થાનિકોની સમસ્યાને લઈ રોષ ઠાલવ્યો છે. આ કચરો ઠાલવવાના સ્થાને જો વહેલી તકે નહીં ખસેડાય તો વિસ્તારના રહીશો સાથે રાખી આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. અગાઉ બરાનપુરા વિસ્તારમાં પણ કચરા મામલે વિરોધ થયો હતો. જોકે પાલિકાએ વિસ્તારમાં પણ કચરા મામલે વિરોધ થયો હતો તે સમયે પુલ સુધારી નહીં. જોકે કિશનવાડી કચરાનું સ્થળ પાલિકા તંત્રએ ખસેડી છે, કેમ કે તે અવારનવાર સમસ્યા બતાવશે.
VADODARA શહેરમાં આવેલ કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે જે કહેવાય છે કે કચરા કલેક્શનની જે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે, આ લેન્ડફિલ સાઇટ જે કહેવાય છે કે રેસિડેન્ટ વિસ્તારની અંદર જ્યારે બનાવવામાં આવી હોય તો આ કંઈક ને કંઈક આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સાથે સાથે VADODARA શહેર સાથે ભારતની વાત થતી હોય ત્યારે કહેવાય છે કે ભાઈ મેલેરિયા મુક્ત ભારત કરવામાં આવશે, પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે જે લેન્ડફિલ સાઇટ પર છે એ નાના નાના ભૂલકાઓ, મહિલાઓ જે કચરો વીણી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ કંઈક ને કંઈક આ કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. સાથે સાથે વોર્ડના કોર્પોરેટરો, ધારાસભ્ય, અધિકારીઓ આ તમામે ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે VADODARA શહેરની અંદર મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા આવા તમામ રોગો હાલમાં જે પુષ્કળ પ્રમાણમાં જ્યારે વધારો થતો હોય ત્યારે ખાસ કરીને આ જે રેસિડેન્ટ વિસ્તારની અંદર જે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવે છે એને તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવે, જેથી કરીને VADODARA શહેરના જે કહેવાય છે કે નગરજનોનું હિત જળવાય તે માટે આને તાત્કાલિક ધોરણે દૂર કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
કરનાળી આંગણવાડી કેન્દ્રમાં નાના બાળકોને વર્ગખંડમાં શિક્ષકે ઈદની ઉજવણીના ક્લાસ આપ્યા હતા. શિક્ષકે બાળકોના માથે રૂમાલ બાંધવ્યા અને નમાઝ પણ પઢાવી હતી. ફોટા સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ કરવામાં આવ્યા હતા. ઈદના તહેવારની ઉજવણી અને કોણ ઉજવે એની બાળકોને સમજ તેવી ટેગલાઇન સાથે ફોટા પોસ્ટ કરવામાં આવ્યા હતા. આ ફોટા વાયરલ થતાં વિવાદ થયો છે. આ પ્રકરણમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ રાજ્યના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના મંત્રી કુબેર ડિંડોરનું ધ્યાન દોર્યું છે.
કરનાળી એ ડભોઈ તાલુકાનું છેલ્લું ગામ છે અને કુબેર ભંડારી.
વિશ્વ વિખ્યાત છે, લાખો હિન્દુઓનું આસ્થાનું ધામ છે અને ત્યાં આગળ આંગણવાડીમાં શુક્રવારે નાના નાના બાળકોને ઈદ કેવી રીતે ઉજવાય છે, નમાજ કેવી રીતે પઢાય છે એ શીખવાડવામાં આવ્યું. માથે ટોપી રૂમાલ બાંધીને નાના બાળકોને જે નમાજ પઢાવવાનો પ્રયત્ન થયો ખૂબ જ દુઃખદ છે. આ અંગે અમારા ધ્યાન પર ગઈકાલે આવતા અમે તાત્કાલિક કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો હતો, ડીડીઓ મેડમનો પણ સંપર્ક કર્યો હતો, ડભોઈના પ્રાંત અધિકારીને પણ જાણકારી આપી હતી, શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈને એમના વોટ્સઅપ પર જાણ કરી છે, અમારા મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરીને પણ અમે વોટ્સઅપ કરીને જાણ કરી હતી. અને આ બાબત ખૂબ જ ગંભીર છે કે કુમળી વયના બાળકોને બીજા ધર્મનું જ્ઞાન આપવું અને જે શૈક્ષણિક સંસ્થા છે, આંગણવાડીમાં બાળકો શિક્ષણ માટે જાય છે, ત્યાં ધર્મનું શિક્ષણ આપવાની જરૂર નથી હોતી. જેને ધર્મનું શિક્ષણ લેવું હોય, મુસ્લિમ હોય તો મદ્રેસામાં જશે, હિન્દુ હશે તો મંદિરમાં જશે, પણ આંગણવાડીઓને મદ્રેસા બનાવવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, અમારી જાણમાં આવ્યું કે જામનગરમાં પણ આંગણવાડીમાં આ રીતનું થયું હતું. તો આ ખૂબ જ ગંભીર બાબતો છે. સરકારે પણ આને ગંભીરતાથી લેવું પડશે અને આવા જે કોઈ તત્વો હશે, જે કોઈ મિસ્ટેક કરતા હશે એની પર કાયદેસરના પગલાં લઈને આવું ગુજરાતમાં તો કોઈ આંગણવાડીને મદ્રેસા બનાવવામાં નહીં આવે અને બનતી હશે તો રોકવામાં આવશે.
નેતા, ખાસ કરીને શિક્ષકની ભૂમિકા અંદર શું ષડયંત્ર, કંઈ રાજ્યવ્યાપી ષડયંત્ર હોઈ શકે આવું?
આંગણવાડી સંચાલકોને જ પૂછવું પડે કે એમણે કેમ આ કાર્યક્રમ કર્યો છે, કારણ કે આંગણવાડીના સંચાલકોની જ આ ભૂલ કહેવાય. અને આ કુમળી વયના બાળકોને અત્યારે મગજમાં જે નાખો એ જ એમને ભવિષ્ય માટે પણ એ જ રીતે વિચારતા થાય છે. ત્યારે આ ખૂબ જ ગંભીર બાબતો છે અને એને ગંભીરતાથી લેવી પડશે.
નેતા
આઈસીડીએસના કોઈ અધિકારી સાથે આપની આ બાબતે કોઈ ચર્ચા થઈ?
મેં કલેક્ટરને કીધું છે, ડીડીઓને કીધું છે, પ્રાંત અધિકારીને કીધું છે, એ લોકો લાગતા વળગતા અધિકારીને સૂચનાઓ આપી છે એવું મારા ધ્યાન પર છે. પણ સોમવારે આંગણવાડીઓ ખુલતા જ આની પર એક્શન લેવામાં આવશે અને નહીં આવે તો અમે આને ગંભીર નોંધ ગાંધીનગરમાં પણ લેવડાવીશું.
નેતા શું એક્શન લેવા જોઈએ આવા શિક્ષકો ઉપર?
જે સંચાલકોએ ભૂલ કરી હોય એને સસ્પેન્ડ કરવા જોઈએ અને કાયમી ધોરણે ગુજરાતને કોઈપણ આંગણવાડીમાં આવો બનાવ ના બને એની કાળજી રાખવી જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેર કોંગ્રેસના નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીનું સડસઠ વર્ષની વયે હૃદયરોગના હુમલાના આઠમી જુલાઈના અમેરિકામાં નિધન થયું હતું. ત્યારબાદ તેઓના મૃતદેહને અમેરિકાથી VADODARA વતને લાવવામાં આવ્યા હતા. આજે તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ભજન મંડળી સાથે અંતિમ યાત્રા કાઢી માંજલપુરના મંગલેશ્વર મુક્તિધામમાં તેઓના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આજે તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવા અને અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં ગ્રામજનો, સંબંધીઓ, સમર્થકો, રાજકીય પક્ષોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
VADODARA શહેરનું એક રાજકીય એવું વ્યક્તિત્વ કે જેણે પાંત્રીસ વર્ષ સુધી પોતાના વિસ્તારની સંભાળ રાખી. કોંગ્રેસ પક્ષમાં હોવા છતાં પણ એમણે હંમેશા VADODARA શહેરના વિકાસની ચિંતા કરી અને જેમનું અડગ અને નિખરતું વ્યક્તિત્વને કારણે આ વિસ્તારના જ નહીં પરંતુ સમગ્ર VADODARA શહેરના દરેકે દરેક રાજકીય પક્ષના અગ્રણીઓ સાથે એમના સીધા સંબંધો રહ્યા. ત્યારે VADODARA શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી પણ એમને જે કારમી વિદાય થઈ છે, શોક વ્યક્ત કરીએ છીએ. પ્રભુ એમના આત્માને શાંતિ આપે અને એમણે જે વિચારો વ્યક્ત કર્યા છે એ વિચારો ઉપર કામ થાય એવી હું પ્રાર્થના કરું છું.
ભાઈ શ્રી ચિરાગભાઈ ઝવેરી, જેઓ વર્ષોથી માંજલપુર વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હતા અને સતત તેત્રીસ ચોત્રીસ વર્ષ સુધી કોર્પોરેટર રહીને આ વિસ્તારના નાગરિકોની સેવા કરી છે, VADODARA શહેરની સેવા કરી છે અને તેમના અકાળે નિધનથી એક સારા સમાજસેવક VADODARA શહેરે ગુમાવ્યા છે, ત્યારે ભગવાન તેમના આત્માને સદગતિ આપે આજ પ્રભુ પાસે પ્રાર્થના.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે. ચોમાસા દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. VADODARA શહેરની સામાજિક સંસ્થા હ્યુમેનિટી ફર્સ્ટ દ્વારા કેવલાનંદજી મહારાજ ઉદ્યાનમાં આજરોજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ માટે જરૂરી મદદ પણ કરી હતી. હ્યુમેનિટી ફર્સ્ટ સંસ્થા દ્વારા ચૌદમી જુલાઈથી એકત્રીસમી જુલાઈ દરમિયાન અલગ અલગ જગ્યાઓ ઉપર પાંચસો એક વૃક્ષ વાવી તેનું જતન કરવાનો સંકલ્પ લીધો છે. આ સંદર્ભે ડોક્ટર હિતેન્દ્ર પટેલ તેમજ હ્યુમેનિટી ફર્સ્ટ સંસ્થાના અગ્રણી સૌરભદાસ ચૌધરીએ વિસ્તૃત માહિતી આપી હતી.
જી સાહેબ, આજે કઈ સંસ્થા દ્વારા અને કઈ જગ્યાએ શેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું?
આપણે બધા જ જે ગરમીનો અહેસાસ કરીએ છીએ એને નાથવા, મતલબ ગ્લોબલ વોર્મિંગને નાથવા માટે અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ ટાઈમે એનું વૃક્ષારો વૃક્ષારોપણ કરીને એક જતન પણ કરતા હોય છે. એના ભાગરૂપે હ્યુમેનિટી ફર્સ્ટ જે ટીમના મિત્રો છે એ પોતે અને ભારતીય જનતા પાર્ટી વોર્ડ પાંચ સાથે આરોગ્ય ભારતી, જાયન્ટ્સ ગ્રુપ, ભારત વિકાસ પરિષદ, અન્ય અન્ય તમામ સંસ્થાઓના સહયોગથી મોટી સંખ્યામાં આપણા શ્રી કેવલાનંદજી મહારાજ ઉદ્યાનમાં એમના આશીર્વાદ સાથે જે વૃક્ષારોપણ કરવાનું આવ્યું છે, મોટા છોડ સાથે એનું જતન કરવાની પણ બાહેધરી સાથે આ વૃક્ષારોપણ કરાયું છે. આવનાર સમયમાં આપણે બધા જ આ પ્રકારે વૃક્ષારોપણની સાથે એનું જતન પણ કરવું જરૂરી છે, એ દિશામાં ચોક્કસ આગળ વધીએ એવી શુભેચ્છા.
ફર્સ્ટ
એક મિનિટ. જી સર, કઈ સંસ્થા છે અને કઈ જગ્યાએ શેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
ह्यूमैनिटी फर्स्ट एन जी ओ की तरफ से ये हमने एक ड्राइव निकाला है। फोर्टीन जुलाई से थर्टी फर्स्ट जुलाई तक ये हमारा ड्राइव चलेगा। इसमें हम बड़ौदा के अलग अलग हिस्से में पाँच सौ एक पेड़ लगाएंगे और जिसका लगाना ही नहीं है, जिसको उसका पूरा ध्यान भी रखना है ताकि वो सही से फले फूले। और जो ये ग्लोबल वार्मिंग पूरे वर्ल्ड में जो फैला हुआ है उससे निजात पाने के लिए ये कार्यक्रम हमने स्टार्ट किया और ये हर साल इस तरह से चलता रहेगा, जिसमें हमारे डॉक्टर साहब डॉक्टर हितेंद्र पटेल साहब ने हमको फुल सपोर्ट दिया है, उनका हम आभार व्यक्त करते हैं। Thank you.
આપકા પરિચય?
मेरा नाम सौरभ दास चौधरी है।
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજરોજ સંખેડાના કસ્બા ખાતે આવેલ મદ્રાસાએ ઉલ્સને અજમેર ખાતે ગરીબ નવાઝની છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ કસ્બાની બે બાળકીઓએ કુરાન શરીફ પૂર્ણ કરાતા કમિટીના સભ્યો તેમજ પ્રમુખ ઉપસ્થિત રહી બાળકીઓને અભિનંદન પાઠવ્યા હતા. કસ્બાની બે બાળકીઓમાં જૈલાની અબ્બાસભાઈ દીવાન તેમજ તૈબા હરીશભાઈ દીવાન નાની ઉંમરમાં કુરાન શરીફ પૂર્ણ કરેલ, જેથી મદ્રાસાના બાળકો તેમજ મૌલાના ઇલિયાસ ખાન રિઝવીએ ખુશી વ્યક્ત કરેલ હતી.
આજ રોજ સંખેડા ખાતે દર મહિને સરકાર ગરીબ નવાઝની છઠ્ઠીનો પ્રોગ્રામ મદ્રસા ગુલશન અજમેરમાં રાખવામાં આવે જ છે. તેમાં મદ્રસા ગુલશન અજમેરના તાલીમો પછી કમિટીના સભ્યો, ગ્રામજનો બધા હાજર રહે છે. પણ આજે ખુશીની વાત એ છે કે આજ રોજ છઠ્ઠીના દિવસે સંખેડા મદ્રસા ગુલશન અજમેર કમિટીમાંથી કમિટી જે સંસ્થા ચલાવે છે મદ્રસા ગુલશન અજમેર, તેમાંથી બે બાળાઓ કલામે પાક દોર કરી અને પઢીને ફારિગ થઈ છે. તેમનું નામ છે જિલ્લાની અબ્બાસ દીવાન અને તૈયબા ઝહીર તૈયબા બાનુ ઝહીરભાઈ દીવાન, આ બંને છોકરીઓ મદ્રસા ગુલશન અજમેરમાં કલામે પાકનો પાઠ પૂર્ણ કરી અને મદ્રસામાંથી ફારિગ થઈ છે. હું એમના મા બાપને, એમના માતા પિતાને એમને હું ગૌરવ અનુભવું છું કે તે છોકરીઓને મદ્રસામાં મોકલી આજે છોકરીઓ નાની ઉંમરમાં કલામે પાકની તિલાવત કરી લે છે, કલામે પાક પૂર્ણ કરેલ છે. હું એમને પણ બિરદાવું છું, ગર્વની વાત છે. અને આવનાર દિવસોમાં સંખેડા મદ્રસા ગુલશન અજમેર કમિટી તરફથી પણ લોકોને સૂચના આપવામાં આવે છે કે ટાઈમસર તમારા બાળકોને મદ્રસામાં મોકલો, દીની તાલીમ આપો, દુનિયાવી તાલીમ આપો. ને એ જ અમારો આશય છે કે દુનિયા દીની તાલીમ દુનિયાવી તાલીમી લે અને છોકરાઓ આગળ વધે, એ જ અમારી શુભેચ્છા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે બાદ મળતી માહિતી મુજબ તે દારૂનો જથ્થો ભરીને એક ટેમ્પો સુરતથી વડોદરા તરફ આવનાર છે, જે આધારે પોલીસે એનએચ અડતાલીસ ભરૂચની વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર ખાલસા હોટલ આગળ બાતમી આધારિત ટેમ્પોને રોકી તપાસ કરી હતી. તપાસમાં ટેમ્પોમાંથી અગિયાર લાખ બાવન હજારનો દારૂ મળી આવ્યો હતો. મોબાઈલ ટેમ્પો દારૂ મળી કુલ એકવીસ લાખ સત્તાવન હજારના મુદ્દામાલ સાથે ગિરધરસિંહ મજબીકસિંહ રહે પંજાબને પકડી પાડ્યો હતો તથા વધુ તપાસ હાથ ધરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આ સમગ્ર ઘટના દાહોદ જિલ્લા લીમખેડા તાલુકાના બાડીબારની છે, જ્યાં ચોરોએ પોલીસ સ્ટેશનના તાળા તોડી રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. જ્યારે પોલીસને રીલની જાણ થઈ તો કાયદાના રક્ષકો વિચારતા થઈ ગયા હતા. દાહોદ જિલ્લા લીમખેડા તાલુકાના બાડીબાર આઉટપોસ્ટમાં જ્યારે પોલીસ ગામમાં તપાસણી કરવા માટે બહાર ગયા હતા ત્યારે ચોરોએ દિવસે જ પોલીસ સ્ટેશનના તાળા તોડી પોલીસના પાકીટમાંથી છવ્વીસો રૂપિયા લઈને રીલ બનાવી અને રીલને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ પણ કરી દેવામાં આવી હતી. આમ આ મામલે પોલીસ હરકતમાં આવી હતી. સાયબર સેલ અને દાહોદ એલસીબીએ લીમખેડા પીઆઈ જે એમ ખાટ અને બધા જ પોલીસ જવાનોને લઈને ગણતરીની કલાકોમાં જ ત્રણ આરોપીઓને પકડી પાડ્યા હતા તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બાંડીબાર ઓપીમાં ત્રણેક જેટલા ઈસમોએ ગુનાહિત અપપ્રવેશ કરી પોતાની બે ઈસમોએ પોતાની રીલ બનાવી અને ટેબલના ડ્રોઅરમાં પડેલ ઇન્ચાર્જ સંજયભાઈ મોતીભાઈના પાકીટ તેમજ તેમાં પડેલ આશરે છવ્વીસો રૂપિયા જેટલાની ચોરી કરી તેઓ તેમની રીલ બનાવી નીકળી ગયેલ. જે બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે એમ ખાટ તેમજ એલસીબીની ટીમ આ તપાસમાં જોડાતા અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ત્રણેય ઈસમોમાંથી એક નૌશાદ રજબભાઈ શેખ રહે દાહોદ, અયાજ મોહમ્મદ રીઝા મોહમ્મદ મકરાણી ઉંમર વર્ષ અઢાર રહે દાહોદ મુલ્લાવાડા તળાવની સામે, તેમજ બાદલભાઈ હસમુખભાઈ રાવળ રહે દાહોદવાળા હોવાનું જણાતા અને આ ગુનામાં ગયેલ આશરે છવ્વીસો એંસી રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ અને ગુનામાંથી વાપરેલ જે હથિયાર હતું તે રિકવર કરવામાં આવેલ છે. અને આ કામે ત્રણેય તોમતદારોને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ આપેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
તે માત્ર સોળ વર્ષનો છે, પરંતુ અરવલ્લીના નવમા ક્રમાંકિત જન્મેજય પટેલે સુરતના પંદરમા ક્રમાંકિત અયાઝ મુરાદને ચાર ત્રણથી હરાવીને તેનું પ્રથમ રાજ્ય રેન્કિંગ મેન્સ ટાઇટલ જીત્યું હતું. GUJARAT સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના નેજા હેઠળ table tennis association of Baroda દ્વારા આયોજિત રેન્કિંગ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ હાલમાં વડોદરાના સમામા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચાલી રહી છે. ટુર્નામેન્ટના title sponsor Indian Oil Corporation Limited છે, જ્યારે સહ પ્રાયોજક ગેલ અને બેંક ઓફ બરોડા છે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT અને યુટીટી દ્વારા સપોર્ટેડ છે. સ્ટીગા સાધન સામગ્રી ભાગીદાર છે, જ્યારે વીએસપીએફ સ્થળ ભાગીદાર છે. અરવલ્લીના ખેલાડીએ બોયઝ અંડર ઓગણીસનો ખિતાબ પોતાના નામે કર્યો હતો અને તેણે ભાવનગરના સાતમા ક્રમાંકિત ધ્યેય જાની સામે ચાર બેથી વિજય મેળવ્યો હતો. વિમન્સ ફાઇનલમાં સુરતની છઠ્ઠી ક્રમાંકિત ફ્રેનાઝ ચીપિયાએ અમદાવાદની ચૌદ વર્ષની નાનકડી મોમબોની ચેડ્સને ટક્કર આપી હતી. સિનિયર પેડલર ફ્રેનાઝે મેચ ચાર બેથી જીતી લીધી હતી, પરંતુ તેરમા ક્રમાંકિત ખેલાડીએ લડાઈમાં ઉતરતા પહેલા શાનદાર પ્રદર્શન કર્યું હતું. અમદાવાદના ત્રીજા ક્રમાંકિત હેમાંગ દહિયાએ અંડર સત્તર બોયઝ ટાઇટલ તરફ જતા ટોચના ક્રમાંકિત આયુષ્ય તન્નાને અપસેટ કરી દીધો હતો. ખેલાડીઓ માટે યોજાયેલ ઇનામ વિતરણ સમારંભમાં રાહુલ પ્રશાંતની અધ્યક્ષતામાં અને સન્માનમાં મહેમાન અરુણ MODI તેમજ અનિલકુમાર શ્રીવાસ્તવ હાજર હતા. સાથે જયાબેન ઠક્કર પ્રેસિડેન્ટ અને શ્રી કલ્પેશ ઠક્કર માનદ સચિવની સૂચક હાજરીમાં આ ઇનામ વિતરણ સમારંભ રાખવામાં આવ્યો હતો.
Fourth Gujarat ranking table tennis tournament બે હજાર ચોવીસના અગિયાર તારીખથી લઈને આજ કાલ સુધી ઇવેન્ટ્સ ચાલશે. લગભગ ચારસો છસો ને ચાલીસ બાળકોએ એમાં ભાગ લીધો છે, ઓલ કેડર્સ. તો ખૂબ સરસ રીતે રમાઈ રહી છે અને હું તો ધન્યવાદ કરીશ મારી પોતાની ટેબલ ટેનિસ એસોસિએશન બરોડાની પ્રમુખ હોવાના નાતે મારી ટીમનો, કે એમનો પણ ખૂબ સરસ સાથ રહેશે. અને સાથે સાથે આઈઓસીએલ, ગેઇલ, બેંક ઓફ બડોદા, આ બધાનો ફાઇનાન્શિયલ સપોર્ટ પણ.
एक मिनट जी सर।
जैसा आप सबको मालूम।
अभी आयोजित किया जा रहा है और इसमें मैडम जयाबेन ठक्कर, उनका भी हमेशा से योगदान रहता है और आई ओ सी हमेशा ही प्रतिबद्ध है स्पोर्ट्स के लिए। जैसा हमारे इंडियन ऑयल में मनिका बत्रा जैसी प्लेयर्स भी ऑलरेडी जुड़ी हुई हैं और हमारे चेयरमैन भी स्पोर्ट्स प्रमोशन में काफ़ी बिलीव रखते हैं। तो इस बार भी हमें इंडियन ऑयल GUJARAT रिफाइनरी को काफ़ी गर्व महसूस हो रहा है कि इंडियन ऑयल इस बार जो इसका टाइटल स्पॉन्सर्स है और हमारे भी प्रतिभागिता रह रही है कि इस स्पोर्ट्स को GUJARAT स्टेट में बढ़ावा दे और नई नई प्रतिभाओं को सामने लाए और उनको अवसर दे, ताकि यहाँ से भी अनेक प्रतिभाएं उभर के नेशनल स्टेट लेवल पर भी अपना नाम रोशन करें और आगे एशियन और ओलंपिक गेम्स होते हैं वहाँ भी भाग लें। Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વિકાસની આંધળી દોડમાં દોડતા માનવી સ્વાર્થી બની વિકસિત થવા માટે વૃક્ષોનું, જંગલોનું નિકંદન કાઢી રહ્યો છે. તેના વિપરીત પરિણામો પણ મનુષ્ય ભોગવી જ રહ્યો છે. સરકારો દ્વારા પણ જંગલો અને વૃક્ષો માટે ગંભીરતા રખાતી નથી. વૃક્ષો અને જંગલો બચાવવા લોકો વિરોધ પણ કરતા જોવા મળે છે. પર્યાવરણ પ્રેમીઓ ઘણી બધી મુસીબતો વચ્ચે પણ પર્યાવરણ બચાવવા સતત પ્રયત્નશીલ છે. આજરોજ રામનાથ ગામે ગામના યુવાનો તેમજ વડીલોએ સાથે મળીને વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું. લીમડો, પીપળો, આસોપાલવ વગેરે જેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે ભવિષ્યમાં માનવીની સાથે સાથે વન્યજન જીવન માટે પણ એક અનુકૂળ વાતાવરણ ઊભું કરશે અને પર્યાવરણના રક્ષણમાં મદદરૂપ બનશે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી થાય છે. છાંયડો આપે છે, ફળ આપે છે, ફૂલ આપે છે, પ્રાણવાયુ ઓક્સિજન પણ આપણને વૃક્ષો આપતા હોય છે. તેથી દરેક માનવીએ વૃક્ષનું જતન કરવું જોઈએ. તે ભાવનાથી આજે રામનાથ ગામના યુવાનો, વડીલો દ્વારા સ્મશાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ રામનાથ ગામના યુવા સંગઠન દ્વારા સ્મશાનની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેની અંદર રામનાથના યુવા સંગઠનથી લીમડા તેમજ વડ અને આસોપાલવ જેવા વૃક્ષારોપણ થયું છે અને તેમાં જય માતાજી યુવા ગ્રુપ પણ સામેલ થઈને બધા જ ભેગા મળીને યુવાનોએ આજે આ કામ કર્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA ખાતે ડાયાબિટીસ, કાર્ડિયો મેટાબોલિઝમ ડિસીઝ અંગે ત્રીજી મેકાકોન રાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ રહી છે, જેમાં દેશભરમાંથી અનેક ખ્યાતનામ ડોક્ટરો જોડાયા છે. જે દરમિયાન મહિલાઓને થતા રોગ અંગે શહેરની જાણીતી મહિલાઓએ પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા. વિમેન એન્ડ હેલ્થ વિષય ઉપર પેનલ ડિસ્કશનનું આયોજન કરવામાં આવ્યું, જેમ વિમેન એમની હેલ્થને લઈને વધુ ધ્યાન નથી આપતી, શું કારણ છે, એમને ધ્યાન રાખવું જોઈએ, એ સંદર્ભે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. નિષ્ણાંત દ્વારા જણાવ્યું હતું કે મહિલાઓનું જે શરીર હોય છે એને અલગ અલગ ફેઝમાં અલગ અલગ જરૂરિયાત હોય છે. ન્યુટ્રિશન, હેલ્થ ચેકઅપ કરાવવાની જરૂર હોય છે. બાયોલોજિક ડિફરન્સ બોડીમાં હોય છે ફિમેલથી, જેની સ્વાભાવિક રીતે મહિલાઓએ હેલ્થનું ધ્યાન વધુ રાખવું જોઈએ. પેનલમાં નિષ્ણાંત તબીબો હતા, પ્રતિષ્ઠિત મહિલાઓ હતી, બધાએ પોતાનો ઓપિનિયન આપ્યો હતો. ચર્ચાના અંતે કન્ક્લુઝન રહ્યું હતું કે વુમન્સે પોતાના સ્વાસ્થ્યને લઈને વિશેષ ધ્યાન રાખવું જોઈએ. એક કલાક પોતાના માટે કાઢવો જોઈએ, એક્સરસાઇઝ, હેલ્ધી ડાયટ કરવો જોઈએ, પોતાનો શોખ આગળ વધારવો જોઈએ, જેથી ઇમોશનલી અને ફિઝિકલી હેલ્થી રહી શકે. Missus India twenty twenty Pooja Desai દ્વારા જણાવ્યું હતું કે કામ દરમિયાન શાંત રહેવું તે નેચરલી નથી આવતું, તે સ્કિલ સેટ છે જે ડેવલપ કરવું પડે છે, જેમાં ડાયટ, એક્સરસાઇઝ અને મેન્ટલી સ્વાસ્થ્ય રહેવા તે પોતે મુદ્રા કરે છે, મસલ્સ ટેન્શન રિલીફ મસાજ પણ કરે છે.
છે અને કેમ વધારે ધ્યાન નથી રાખતા અને શું કારણ છે એમને ધ્યાન રાખવા જોઈએ. તો એવી ઘણી ચર્ચાઓ થઈ કે વિમેનની જે બોડી હોય, મહિલાની જે બોડી હોય, એની અલગ અલગ ફેઝમાં અલગ અલગ બોડીની જરૂરિયાત હોય છે. ન્યુટ્રિશનલી હેલ્થ ચેકઅપ્સ કરાવવાની અને જે બાયોલોજીકલ ડિફરન્સીસ બોડીમાં હોય છે ફિમેલની, એના લીધે એ સ્વાભાવિક છે કે એને એની હેલ્થનું ધ્યાન વધારે રાખવું જોઈએ. પેનલમાં ડૉક્ટર્સ હતા અને બીજા ઘણા એક્ટિવ ફિમેલ્સ હતા, જેમણે બધાએ પોતાનું ઓપિનિયન વ્યક્ત કર્યો અને એમાંથી કન્ક્લુઝન એ છે કે જે વિમેન હોય છે, specially after the age of twenty five thirty, એમને વધારે એમની હેલ્થને પ્રાયોરિટાઇઝ કરવું જોઈએ. એટલીસ્ટ એક કલાક પોતા માટે વિના વગર ચૂકે કાઢવો જોઈએ, એક્સરસાઇઝ માટે, સારી ડાયટ માટે, you know any hobby pursue કરવા માટે, તો એને પોતે ઇમોશનલી અને ફિઝિકલી હેલ્ધી રહી શકે અને એના પરિવારને પણ
રહ્યું છે, પણ મહિલાઓનું જે પ્રમાણ છે ઘટી રહ્યું છે GUJARAT માં, તેને લઈને કેવી પ્રમાણ ઘટી રહ્યું છે.
મહિલાઓનો
ગુજરાતનો એક રિપોર્ટ આવ્યો છે, રેશિયો ઘટી રહ્યો
એના ઉપર તો હું એટલું કમેન્ટ નહીં કરી શકું, કારણ કે એ નેશનલ ડેટા જે ખ્યાલ છે એમાં તો અત્યારે આપણે ફિમેલ્સનો રેશિયો વધી રહ્યો છે as per my knowledge.
ગુજરાતનો આવ્યો છે, ગુજરાતનો આવ્યો છે.
However, વિમેનનું પ્રમાણ ઘટવાનું it could be a coincidence. અત્યારે જે પ્રકારના પ્રયત્નો ચાલે છે કે you know female feticide definitely allowed નથી, પીએનડીટી એક્ટ છે, ઘણા બધા સરકારના એક્ટ છે જે પ્રમોટ કરે છે કે બંનેને બંને બાળકોને સારી રીતે જ અને સરખી રીતે જોવાય. એટલે this could be a coincidence, બાકી એના કોઈ એવા કારણો નથી.